તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જયેશ રાદડિયાને લઈને સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. જયેશ રાદડિયાને લઈને આજે મિત્રો સૌથી મોટો ધડાકો થયો ભાઈ. હા ભાઈ, આ ધડાકો છેક દિલ્હી સુધી ગયો અને નરેન્દ્ર મોદી સાહેબ એ પોતે જયેશ રાદડિયાના ઘરે આવ્યા. અને તમને ખબર છે મિત્રો કે ગુજરાતની અંદર ઉપમુખ્યમંત્રીથી લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, આ બાજુ જોવા જઈએ તો રીવાબા જડેજા, એના સિવાય બીજા અન્ય ઘણા બધા મંત્રીઓના નામ બન્યા. ગુજરાતમાં છવ્વીસ જેટલા મંત્રીઓનું આખું લિસ્ટ આવ્યું, પણ આ લિસ્ટની અંદર ક્યાં પણ ભાઈ જયેશભાઈ રાદડિયાનું નામ નથી. જયેશભાઈ રાદડિયા એ પોતે ધારાસભ્ય છે, એમએલએ છે, છતાંય સાહેબ એ મંત્રીમંડળની અંદર એમનું નામ ન આવ્યું અને નામ ન આવતા મોદી સાહેબ શું ખરેખર મિત્રો જયેશભાઈ રાદડિયાના ઘરે જશે કે કેમ? ચાલો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, બહેનો, વડીલો, તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરી અને દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો તમને ખબર છે કે ગુજરાતની અંદર છવ્વીસ જેટલા મંત્રીઓનું લિસ્ટ જાહેર થયું અને આ લિસ્ટની અંદર જયેશભાઈ રાદડિયાનું નામ ના આવ્યું. જ્યારે મારા ભાઈઓ જયેશભાઈ રાદડિયાનું નામ ન આવ્યું ત્યારે આખા ગુજરાતની અંદર જયેશભાઈ રાદડિયા ચર્ચાનો વિષય બની ગયા. કેમ કે જ્યારે જ્યારે સાહેબ જરૂર હતી ત્યારે ત્યારે જયેશભાઈ રાદડિયાએ એ ભાજપને સપોર્ટ કર્યો, પરંતુ જ્યારે ગરજ પૂરી થઈ ગઈ ત્યારે તમે કોણ અને હું કોણ? અને એવી જ રીતે સાહેબ અત્યારે જયેશભાઈ રાદડિયાનું ક્યાંય નામ નિશાને નથી અને એને લઈને સાહેબ એ માટે જયેશભાઈ રાદડિયા કે જે ચર્ચામાં આવી ગયા. હવે શું ખરેખર મિત્રો તમારા મતે જોવા જાય તો શું જયેશભાઈ રાદડિયાને મિત્રો મંત્રીમંડળની અંદર શું એમનું નામ આવવું જોઈએ કે ન આવવું જોઈએ? જો તમે માગતા હોય કે હા ભાઈ મંત્રીમંડળની અંદર જયેશભાઈ રાદડિયાનું નામ આવવું જોઈએ તો એકવાર કોમેન્ટ કરીને જરૂર બતાવજો, તો આપણને પણ ખબર પડે કે જયેશભાઈ રાદડિયા જોડે કેટલા બધા પબ્લિક છે. કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.